નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો તમારે જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તેના વિશેની મિત્રો આજે આપણે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના દ્વારા ગુજરાતમાં ધોરણ 9થી 12ની વિદ્યાર્થીઓને મિત્રો આર્થિક સહાય મળશે. જે માટે મિત્રો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિકનો આવકનો દાખલો, બર્થડે સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે નમો લક્ષ્મી યોજનામાં અરજી કરવાની રહે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે મોટી બેઠક મળી, આટલી વસ્તુઓ થઈ શકે છે સસ્તી. તો મિત્રો જીએસટી કાઉન્સિલની આગામી બેઠક 23થી 24 ડિસેમ્બરે યોજાય તેવી શક્યતાઓ છે મિત્રો. આ વખતે રાજસ્થાનમાં મિત્રો યોજાનારી આ બેઠકમાં ઘણા મહત્વના નિર્ણયો લેવામાં આવી શકે છે, જેમાં મિત્રો અહેવાલો મુજબ આ બેઠકમાં સ્વાસ્થ્ય અને જીવન વીમા પ્રીમિયમને લઈ જીએસટી નાબૂદ કરવાની જાહેરાત પણ મિત્રો થઈ શકે છે. અને પહેલાં આ બેઠક મિત્રો આ મહિને નવેમ્બરમાં થવાની હતી, પરંતુ હવે મિત્રો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની રાજ્યોના નાણામંત્રીની સાથે પ્રી બજેટ ચર્ચાઓમાં આ સાથે મિત્રો જોડાવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું પતિ પત્નીને મળશે 2000 રૂપિયાનો હપ્તો? તો મિત્રો વર્તમાન સમયમાં દેશમાં કરોડો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબો અને શ્રીમંતના ખેડૂતોને મિત્રો વર્ષે 6000 રૂપિયાની મિત્રો આર્થિક સહાય આપે છે. આ યોજનાની શરૂઆત મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ 2019માં કરી હતી. સ્કીમનું લક્ષ્ય મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપીને આર્થિક સ્થિતિને મિત્રો સશક્ત બનાવવાનું છે અને વિકાસ વધારવાનું છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયાની મળતી આર્થિક સહાયને 3 હપ્તામાં મિત્રો આપવામાં પણ આવે છે. દરેક હપ્તા અંતર્ગત ખેડૂતોના ખાતામાં મિત્રો 2000 રૂપિયા ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો યોજનાના કુલ 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ઘણીવાર મિત્રો દેશમાં ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે શું Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ કોઈ એક પરિવારના બે વ્યક્તિ લઈ શકે છે, એટલે કે ખેડૂત પતિ પત્ની લઈ શકે છે? તો મિત્રો આનો જવાબ છે ના. તો મિત્રો કોઈ એક પરિવારના ખેડૂત પતિ પત્ની બંને લોકો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ એક સાથે નથી લઈ શકતા. જે પતિ પત્ની બંને યોજનાઓનો અરજી કરે છે તો કોઈ એક વ્યક્તિની અરજી રદ કરવામાં આવશે. Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના એક જ સભ્યને મળે છે.
જેમાં નામ પર જમીન રજીસ્ટર છે. દેશના ઘણા ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે શું અત્યાર સુધીમાં આ યોજનાનો 19મો હપ્તો ક્યારે જાહેર કરવામાં આવશે? તો મિત્રો, ટૂંક જ સમયમાં 19મો હપ્તો પણ જાહેર કરવામાં આવવાનો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના વાવમાં થયું વોટિંગ. તો વાવ વિધાનસભા પેટા ચૂંટણી 13 તારીખે સવારે 7 વાગ્યાથી 321 મતદાન કેન્દ્રો ઉપર મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. વાવમાં ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષમાં મિત્રો માવજી પટેલે વચ્ચે ચૂંટણીનો જંગ જોવા મળ્યો હતો. વાવના મિત્રો 3.10 લાખ મતદારોએ વોટિંગ યોજ્યું, પણ મિત્રો કેટલું વોટિંગ થયું તેનો આંકડો હજી સામે નથી આવ્યો. ભાજપ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ભાભર તાલુકાના બિયોગ ગામે મતદાન કર્યું હતું, જ્યારે મતક્ષેત્ર અલગ હોવાથી કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલે મતદાન ન કરી શક્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે કેન્સરની દવાઓના મિત્રો ભાવ ઘટાડ્યા. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં મળેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કાઉન્સિલે કેન્સરની દવાઓ ઉપરના મિત્રો જીએસટીમાં ઘટાડો કર્યો છે. જેમાં હવે કેન્સરની દવાઓ ઉપર મિત્રો 12%ને બદલે 5% જીએસટી લાગશે. જીએસટીમાં મિત્રો ઘટાડાની સાથે જ કેન્સરની દવાઓના ભાવ પણ ઘટશે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 20 કિમી સુધી નહીં ભરવો પડે ટોલ ટેક્સ. જેમાં મિત્રો નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરી, જેમાં હવે 20 કિમી સુધી હાઈવે ઉપર વાહન ચલાવનાર ઉપર ટેક્સ નહીં લાગે. જો કોઈ વાહન ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટની સિસ્ટમ એટલે કે GNSSથી સજ્જ છે અને તે તમામ કામ કરી રહ્યું છે, તો તે વાહનને હાઈવે અથવા એક્સપ્રેસ વે પર દરરોજ મિત્રો 20 કિમી સુધી ચલાવવા માટે કોઈ પણ ટેક્સ આપવો નહીં પડે. આ સુવિધા મિત્રો ટેક્સી નંબરવાળા વાહનો ઉપર અને તે માટે મિત્રો, પરંતુ ફક્ત ખાનગી મિત્રો વાહન ધરાવતા લોકો માટે જ આ ઉપલબ્ધ રહેશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જાહેરાત કરીને જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને મિત્રો ભારત આવવા માટે મિત્રો આમંત્રણ પણ આપી રહ્યા છે. એવા સમયે મિત્રો ગડકરીએ હિંમતભેર આ વાત કરી હતી, જેમાં નીતિન ગડકરીએ મિત્રો ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ પણ કર્યો હતો. તેમણે એક કાર્યક્રમમાં મિત્રો કહ્યું હતું કે હું ભારતના ડ્રાઈવરને વિનાની મિત્રો કારને ક્યારેય મંજૂરી નહીં આપું તેવું નીતિન ગડકરીએ મિત્રો જણાવ્યું હતું, કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં. ભારતમાં આશરે મિત્રો 80 લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે છે તો બેકાર થવાની શક્યતાઓ જોવા મળે છે.
મિત્રો, હવે જોવાનું એ રહ્યું છે કે ઇલોન મસ્કની ટેસ્લા ગાડી જે આવે છે તે ડ્રાઈવર વગરની ચાલે છે. હવે મિત્રો, આપણે જોવાનું એ રહ્યું છે કે ભારતમાં આવે છે કે નહીં. અને આપણા રોડ અને રસ્તાના મંત્રી નીતિન ગડકરીએ ખુલ્લે આમ મિત્રો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને મિત્રો 20,000 રૂપિયાની સહાય મળે છે. જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો જણાવ્યું હતું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા મહત્તમ રૂપિયા મિત્રો 20,000 પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો 1000 લાખની રકમ મિત્રો ફાળવવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મુખ્યમંત્રી બલિરાજ કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર પાસે મિત્રો કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો 5000 રૂપિયાનું બોનસ પણ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ હેક્ટર એટલે કે મિત્રો પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપશે. જ્યારે મિત્રો સરકાર દ્વારા 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ પણ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં મિત્રો પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય પણ આપવામાં આવશે. જુલાઈ 2022થી મિત્રો કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે મિત્રો 15,245 કરોડ 76 લાખની મિત્રો નાણાકીય સહાય પણ આપવામાં આવી રહી છે. તેવા મિત્રો મોટા સમાચાર મહારાષ્ટ્રની સ્કીમ હેઠળ આવી રહ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.